તો ભાઈ, મસ્તના અત્યારના હવારના પોરમાં આપણે લેવા નીકળી ગયા છે ગણપતિ દાદા કિસ્મત માટે. હાય કરજે ભાઈ, જય ગણપતિ દાદા. તો હવાર હવારના પોરમાં અમે ચાર જણા નીકળી ગયા છે મસ્ત મજાના ગણેશજીને લેવા ઉના. તો હાલો, ફટાફટ લઈ આવીએ અને ઘરે બેઠાડીએ. તો ફાઇનલી ભાઈ, મસ્ત મજાના બધા ગણપતિ અહીંયા હતા. પસંદ કરીને આપણે જો આ મૂર્તિ લેવાની પસંદ કરી. કેમ છે, કોમેન્ટ કરી દેજો. રેડી ડીબા?
કરી દેજો.
રેડી? પૈસા કોને આપે? નની કાકી હવે કોને? નની કાકી 700 રૂપિયાની લીધી ભાઈ, એક નંબર છે. હાલો, પેકિંગ કરાવીને નીકળીએ ઘરે. બાપા હાલો. તો ફાઇનલી ભાઈ, ગણપતિ મહારાજ જો અમારા ઘરે ફાઇનલી પૂગી ગયા છે મસ્ત મજાના. ને હવે બેઠાડવાના ક્યાં છે એ કાંઈ નક્કી કર્યું? ક્યાં? હા, મઠ રૂમમાં અમારે બેઠાડવાના છે. તો હાલો, ગણપતિ દાદાની બધી સામગ્રી લઈને મસ્ત મજાના ઘરે વહી આવ્યા છે. ઘણીક વાર બહાર રહેવા દેતી, ડાયરેક્ટ ઘરની અંદર ન જવા દેતી. ગણપતિ દાદાનું સિંહાસન ભાઈ તૈયાર થઈ ગયું છે મસ્ત મજાનું. ને હવે હાલો, ગણેશજીને લઈ લો.
આ બધું કાઢી તો નાખો.
હા, હાલો, અહીંયા બેઠા. હાલો નની.
ગણપતિ બાપા
મોર્યા. હાલો, મસ્ત મજાના ગણપતિ દાદાને બેઠાડી દીધા. અહીંથી કાઢો ઊંચા કરીને. ઊભા રહેજો, ઊભા રહેજો. કિસ્મત કાંજો, કિસ્મતને હાથે ગણપતિનું મોઢું ફેસ રિવીલ કરવાનું છે આપણે ગણપતિ દાદાનું. ઊભી રહે. હાલો, લે કિસ્મત. ગણપતિ બાપા મોર્યા. હાલો ભાઈ, ફાઇનલી જો આ રીતે અમે ગણપતિ દાદા મસ્ત મજાના લઈને આવ્યા છે. તો ફાઇનલી ગણપતિ દાદાને મસ્ત મજાના બેહાડી દીધા. હવે પૂજા પાઠ કરી નાખો. તેજલ, નની, કિસ્મત.
આલે.
હાલો.
આમ ઉડાડી.
ઉડાડી. હા, હવે ભલું કરી લે.
દીવો હળગાવવાનો છે.
મસ્ત મજાના જો ગણપતિની બેઠક તૈયાર કરીને ગણપતિ દાદાને વિરાજમાન કરી દીધા છે, આપણે બેઠાડી દીધા. ને જો આ રીતે આપણો હણગાર છે મસ્ત મજાનો. સપનામાં કોઈને નહોતું કે ગણપતિ બેહાડવાના છે. નનીવે હોળીએ ચડાવ્યા ને કિસ્મતે કીધું કે બેઠાડવા, તે આપણે ગણપતિને લઈને ઘેરે બેઠાડી દીધા. કા રોજ પૂજા પાઠ કરા ને મા પાસે. હવે આજથી પછીનો જેટલો ખર્ચો આવી જાય મા, તેજલ, વિજય એ બધા કરશે. ગણપતિનો ખર્ચો અમે બે માણા કરી નાખ્યો. રેડીમાં? હાલો, વાંધો નહીં. તો જો ભાઈ, કેવા છે અમારા ગણપતિ, કોમેન્ટમાં કરી દેજો. પહેલાં ભાઈ છે ને આ ગણપતિ હતા, જો આને રાતે બનાવ્યા હતા નનીવે, તો આમાં શું કઈ બરોબર પ્રગટ ન છે ને, કિસ્મતને આ ગણપતિમાં જામ્યું નહીં. પછી પૈસા થોડાક વધારે ખખડતા હતા નની ભાઈથી આપણે ઓરિજિનલ લઈ આવ્યા. આ હાસા કહેવાય ને, આ તો બોલે હોતન કા ને આ ખોટા હતા.
આ ખોટા હતા ને આ ભાઈ હાસા છે. તો હાલો, હવે 10 દી પૂજા પાઠ કરવાનું ચાલુ રાખજે. રેડી? મજાના આજે આપણે આવી ગયા છે આપણા ફાર્મ હાઉસ છે. ફાર્મ હાઉસ એટલે કે આપણી વાડીએ મસ્ત મજાની આ દવા છાંટવાની છે. આપણે આવ્યા તે દિવસના આપણે નથી આવ્યા, એટલે આજ પૂગી ગયા આપણા ખેતરમાં. આપણે જો માંડવી મસ્ત મજાની છે, કપા મસ્ત મજાનો છે, કપાય કાંઈ ઘટે નહીં એવો છે, એક નંબર. તો હાલો, દવા છાંટવાની છે આગળ મારે ને વિજયને. દવા છટાય ને એ પહેલાં તમને એક હું વાત કહી દઉં કે આપણે વાડીએ છે ને સુરત હતા ને ત્યારે અહીંયા બોરવેલ કરાવેલો છે. જો આ બોરિંગ કરાવ્યો હતો, પણ આપણે ત્યારે અહીંયા હતા નહીં, નકર તો કન્ટેન આનું નાખી દેતે કે આપણે મસ્ત મજાનો જો અહીંયા બોરિંગનું બધી સામગ્રી ને બોરિંગ કરાવ્યો હતો. તો હાલો, અત્યારે પાણી તો આમાં ધોમ આવે છે, પણ પછી ઉનાળે ખબર પડે પાણી આવે છે કે નથી આવતું. તો હાલો, અત્યારે તો આપણે દવા છાંટી દઈએ પહેલાં મસ્ત મજાનું. ને વાતાવરણ ભાઈ અત્યારની વાત કરું ને તો જો વાદળા સવાઈ ગયા, જો વરસાદ આવશે ને તો દવા બધી ધોવાઈ જશે. તો હાલો ટ્રાય મારીએ. ફેમિલી, દવા છાંટતા હતા ને ચાલુમાં જો વરસાદ આવી પડ્યો, એટલે હવે દવા છાંટવાનો કોઈ મતલબ રહેતો નથી. જો આગળ જામી જાય ને તો દવા બંધ કરવી પડશે, ને રહી જાય તો દવા છાંટવાનું ચાલુ થાય. કેમ કે જો હું અહીંયા દવા છાંટતો હતો મસ્ત મજાનો ને વરસાદ ચાલુ થઈ ગયો. બોલો, હવે આમાં વરસાદ ને દવા કેમ કે ઉપર જાહે તો ઉપરથી તો બધી ધોવાતી જાહે. તો કાંઈ નહીં, હવે આગળ વરસાદ રહે તો જાય પાછા દવાનો પોપ ચડાવીને, નકર આગળ ઘેર ભાગીએ. ફેમિલી, બીજી એક વાત આપણે મસ્ત મજાની એ છે કે આના પછીનો કન્ટેન્ટ એક જોરદાર બનાવવાનો છે. એનું કારણ છે કે બહુ સરપ્રાઈઝ છે અને સરપ્રાઈઝ બહુ આનંદ જેવી છે, એક નંબર આનંદ જેવી. જો કે આમ ખુશીનો એક એવો પલ આવે, એ પલ અત્યારે આપણે આવ્યો છે. તો મસ્ત મજાનો આનો પછીનો કન્ટેન્ટ બનાવવું અને તમને કહું કે આપણા માટે ખુશીનો દિવસ શું છે શું નહીં, તો એ જોવા માટે જો આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ને બને ને ત્યાં સુધી વિડીયો પૂરો જોજો ને સપોર્ટ કરતા રહેજો. તો કન્ટિન્યુ. હા.
ઈ જ બનાવે પેલા.
હાલો, પ્રસાદી બધા લેતા જાજો ને 10 10 100 100 જી નાખો, તમારે મનપસંદ રીતે નાખી દેજો. 100 100 રૂપિયા, 100 100 રૂપિયા નાખજો નહીં ખાલી. નની નાખ્યા, નની વે તો આજે ખર્ચો ઘણો. એ પૂરી કરીને મસ્ત મજાના જમવા બેસી જાય. બાજરાના રોટલા ને આ મગ છે કે અડદ? મગનું શાક, દૂધ ને મરચાં. કેમ કે હમણાં રેસીપી બધી બંધ રહે. બંધ રહે કે આમાં ચાલુ રહે? નની બંધ. વિજય?
કપડા ખાવ.
બંધ બંધ. હાલો ભાઈ, હમણાં બધી મચ્છી માર્કેટ હમણાં બંધ રહે. આપણે તો મેળ આવશે તો બહાર ખાઈ આવ્યું. હવે તો 5-10 દી આપણે કાંઈ ખાવા જવાનું નથી. તો હાલો, અત્યારે જમી લઈએ મસ્ત મજાના.